અંકલેશ્વર GIDC પોલીસે બાતમીના આધારે ટ્રાન્સપોર્ટ ઓફિસમાં ચાલી રહેલા જુગારધામનો પર્દાફાશ કર્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજની સૂચના હેઠળ જીઆઈડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector R A Aswar અને તેમની ટીમે કોસંબડી ગામ સ્ટાર રેસિડેન્સી ખાતે આવેલી શ્રીરામ ટેમ્પો સર્વિસ નામની ઓફિસ પર દરોડો પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં જયવંત ભાસ્કર પાટીલ, જે અંકલેશ્વરનો રહેવાસી છે, અન્ય ચાર આરોપીઓ મહારાષ્ટ્રના જલગાંવના જિલ્લાના છે, જેમની ઓળખ યોગેશ ભીમરાવ ઠાકરે, શાહરૂખ દિલીપ પઠાણ, રમજાન કરીમ પિંજારી અને શાલિક હરદાસ પાટીલ તરીકે થઈ હતી. પોલીસે આ દરોડામાં કુલ ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં અંગઝડતીના રોકડા રૂપિયા પચીસ હજાર, દાવ પરના રૂપિયા ત્રણ હજાર નવસો, પાંચ મોબાઈલ ફોન અને જુગાર રમવા માટે વપરાતા પત્તા પાનાનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ સામે જુગાર ધારા કલમ ચાર અને પાંચ હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ પોલીસે અંકલેશ્વર વિસ્તારમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા તત્વો સામે કડક કાર્યવાહી ચાલુ રાખવાની તૈયારી આપી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.